હાય ફ્રેન્ડ્સ, આજે મારે બનાવવાના છે ચીઝવાળા આલુ પરોઠા. તો ચાલો હું કેમ બનાવું છું ને એ બતાવું તમને, તો બધા સાથે રહેજો. એક બાઉલ લેવાનું છે મસ્ત મજાનું વઘાર કરવા માટે. ગેસ ચાલુ કરીશ. લીધા છે મસ્ત મજાના બાફેલા બટેકા, જો બતાવું. આદુ મરચાં અને લસણની પેસ્ટ, મસ્ત ધાણાભાજી અને સરસ મજાની ડુંગળી જે ઝીણી ઝીણી કાપેલી છે. ચાલો વઘાર કરીએ. મસ્ત મજાનું કઢાઈ લઈ લીધી છે, એમાં હું નાખીશ થોડુંક એવું તેલ, બે સ્પૂન જેટલું તેલ. તો આજે બનાવવાના છે ચીઝ આલુ પરોઠા. આ છે આપણા સપ્તરંગી દુનિયા, એટલે કે નારી શક્તિના ચાર સાત કલર મસાલો. તેલ આવી જાય એટલે એમાં એક દાણો રાઈનો નાખીશ અને હું જોઈશ કે કેવું તેલ આવ્યું છે, પણ હજી તેલ આવ્યું નથી કારણ કે કઢાઈ છે લોખંડની, એકદમ હેવી છે, એટલે તેલ આવતા થોડી વાર લાગશે. તો સરસ મજાની આપણે રાઈ લઈ લેવાની છે. થોડાક રાઈના દાણા નાખ્યા છે, દસથી બાર જેટલા. તેલ છટકવા માંડે એટલે એમાં નાખવાનું છે હિંગ. પછી નાખીશું ઝીણી સરસ સરસ મજાની ડુંગળી અને લીમડાના પત્તા. ચાલો, તો આલુ પરોઠા બનાવતી હતી તો થયું ચાલો આપણે વીડિયો બનાવીએ. સરસ મજાનો વઘાર થાય છે, મસ્ત કાચી સ્મેલ વહી જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે.
તો જો મસ્ત મજાની ડુંગળી સતળાઈ ગઈ છે, એટલે એમાં નાખીશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જે મેં સરસ મજાની મિક્સરમાં પીસી નાખી છે. તો હું તો મસ્ત સ્પાઈસી મસાલો બનાવું છું જો આ રીતે વઘારી આલુ પરોઠાનો. તમે કઈ રીતે બનાવો છો? અને લોખંડની કઢાઈ લીધી છે એટલે એ એકદમ સરસ મજાનું ચડી જાય છે. તો મસ્ત ચડી ગયું છે. હવે એમાં નાખવાના છે આપણે બાફેલા બટેકા. પછી નાખીશ મસાલા, જે થોડીક એવી હળદર, બે ટીસ્પૂન લાલ મરચું, એક ટીસ્પૂન ગરમ મસાલો, થોડોક એવું ધાણા જીરું, થોડોક એવો હજી ગરમ મસાલો, અને હવે નાખીશ નિમક, થોડોક નાખીશ અજમો. હવે નાખીશ મસ્ત મજાના ધાણા ભાજી અને પછી બનાવીશ, મિક્સ કરીશ. જો સરસ મજાનો એકદમ મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને પીસવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે કઈ રીતે બનાવો છો? જો હું તો આ જ રીતે બનાવું છું, સરસ મજાનો આલુ પરોઠાનો ફૂલ સ્પાઈસી મસાલો, અને સુગંધ પણ એટલી સરસ આવે છે કે વાત પૂછો વાત. સરસ મજાનું બધું મેશ થઈ જાય એટલે આપણે એને હલાવી લેવાનું છે. બટાકા અંદર મેશ થઈ ગયા છે. ગેસ ધીમો કરી દીધો છે જેથી નીચે બળે નહીં. ચાલો જુઓ, સરસ મજાનું હવે હું મિક્સ કરી દઈશ ચમચેથી. તો એકદમ સરસ મજાની સ્પાઈસી મસાલો થઈ ગયો છે. જુઓ, હવે આમાં લીંબુનો રસ ન નીચોવવાનો હોય એટલે આપણે નાખવાનો છે ચાટ મસાલો થોડોક એવો, તો હલાઈ જાય પછી ઉપરથી આપણે એને ચાટ મસાલો નાખીને, તો થોડોક એવો ઉપરથી ચાટ મસાલો નાખીશ એટલે મસ્ત સૂકું થાય, કારણ કે લીંબુનો રસથી એકદમ ધીમું થઈ જાય. હવે આપણે ગેસ કરી દેવાનો છે બંધ. અને આ મસાલો એ એકદમ સરસ બને છે, તમે પણ એકવાર ટ્રાય કરજો. કઈ રીતે બનાવો છે મને કહેજો. આમાંથી કંઈ બીજું એડ કરતા હોય તો. જો સરસ મજાનો એ એકદમ સરસ થઈ ગયો છે. ચાલો, મસાલો થઈ ગયો છે રેડી. હવે હું એને ઉતારી લઈશ. તો મારી પાસે છે લોખંડને પકડવા માટે સ્પેશિયલ એના હેન્ડલ. તો ચાલો હું આપણે નીચે ઉતારી લઈશ, ઠંડુ થાય ત્યાં સુધી. તો ચાલો હવે હું ઘઉંનો અને બે ચમચી મેંદાનો લોટ લઈશ. એમાં નાખીશ થોડુંક મીઠું, નિમક, અને એમાં નાખીશ થોડુંક તેલ. આલુ પરોઠા છે એટલે થોડાક મસ્ત સોફ્ટી સોફ્ટી બને એટલે નાખ્યું છે તેલ. હવે આપણે એનો લોટ બાંધવાનો છે અને લોટ એકદમ સ્મૂથ બાંધવાનો છે, એટલે કે ઢીલો બાંધવાનો છે. તો મસ્ત મજાના બને છે જો પરોઠા, આલુ પરોઠા. ચાલો આવી જાઓ બધા. તો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે, જો એકદમ સ્મૂથ, એટલો ઢીલો બાંધવાનો છે. હવે પાંચ મિનિટ આપણે એને મૂકી દઈએ ઢાંકણ ઢાંકીને. હવે તો સરસ મજાની મોટી બધી લોઢી લઈ લીધી છે લોખંડની, જેમાં આપણે આલુ પરોઠા શેકવાના છે. ગેસ ચાલુ કરી દઉં અને પાંચ મિનિટમાં આપણે લોટ કહણાઈ ગયો છે સરસ મજાનો. તો ચાલો આપણે આલુ પરોઠું બનાવવાનું છે. તો તમે બધા કઈ રીતે આલુ પરોઠા મસ્ત ચીઝવાળા બનાવો છો એ પણ કહેજો, જરાક જણાવજો. આપણે લોઢીને ગરમ કરવા મૂકી દઈએ. ચાલો જો મસ્ત મજાનો એક ગુંડલો લઈ લીધો છે. હવે હું એમાં લોટમાં બોળીને વણીશ. થોડોક આમ ઉપર કરી દઈએ આપણે. બસ જો આટલું લીધું છે.
મસાલો લીધો છે, તો મેં અંદર ભરી દીધો છે. ઘણા બે રોટલી બનાવીને બનાવે, ઘણા આમ પણ બનાવે, તો મેં આવી રીતે બનાવ્યો છે. હવે ઉપરથી થોડોક લોટ નાખીશ, નીચે પણ થોડોક લોટ નાખીશ. ચાલો, જરાક હાથ વડે મસાલો સ્પ્રેડ કરી દઉં અને પછી વણું. ઘણા આલુ પરોઠા આ રીતે પણ બનાવે છે, હું હું જ બનાવું છું, ઘણા નહીં. પછી ખાલી બે વેલણ મારવાના રહી. જો, હવે આપણે મસ્ત વણી દઈશું. મોટો બધો આલુ પરોઠો બનાવવાનો છે, ચીઝ વાળો. હવે આપણે તવા ઉપર તેલ નાખવાનું છે. ચાલો, તો હળવા હાથે નાખી દેવાનું છે તેલ, મસ્ત શેકવાનો છે. ચાલો ફ્રેન્ડ્સ, ચીઝ તૈયાર કરી લઉં ત્યાં. પેલા કાચું પાકું તળવાનું છે બે સાઈડ. જો, બે બાજુ મસ્ત મજાનો કાચો શેકાઈ ગયો છે. હવે તેલ નાખીને આપણે શેકવાનું છે. હળવા હાથેથી તેલ નાખવાનું છે. જો, મસ્ત મજાનો ફૂલશે પછી. ફ્રેન્ડ્સ, કોણ કોણ મસ્ત આલુ પરોઠા બનાવે છે? એક આલુ પરોઠો રેડી. જો, સરસ મજાનો હળવા હાથેથી દબાવવાનો છે, મસાલો આપણો નીકળે નહીં ક્યાં. તો હવે તેલ લગાવાઈ ગયું છે એટલે સરસ મજાનો શેકવાનો છે. જો, મસ્ત ફૂલે છે ને બધે, સરસ મજાનો. ગેસ ફાસ્ટ કરીશ હવે, અને હવે ફાસ્ટ ગેસે હું શેકીશ. તો જો, સરસ મજાનો શેકાય છે મસ્ત.
તો ચાલો, હવે વચ્ચેથી હું કાપીશ, કારણ કે આપણે એમાં અંદર ચીઝ નાખવાનું છે. આપણો આલુ પરોઠો ફૂલી ગયું છે મસ્ત મજાનો. જો, ગેસ કરી દઉં છું બંધ. હવે એમાં નાખીશ ચીઝ, મસ્ત ગરમા ગરમ. ચાલો, ફટાફટ કરી દઈશું બંધ અને લઈ લેશું આપણે એક પ્લેટમાં. ચાલો, તો ચાલો, મસ્ત મજાના આલુ પરોઠા ખાવા. જો, લઈ લીધું છે સરસ મજાનું દહીં. દહીં કોને કોને બહુ ભાવે આલુ પરોઠા સાથે? હમ સાથે છે થોડીક લસણની ગ્રીન ચટણી, ધાણા, મરચાં, ફુદીનો અને મસ્ત મજાનું પીસ લેશું આપણે. તો મસ્ત ચીઝી ચીઝી વાળું પીસ. ચાલો, હું ખાઉં છું. આવી જાઉં બધા આલુ પરોઠા ખાવા. એક નંબર બન્યા છે, જોરદાર રેસીપી.